સુરતથી મહત્વના સમાચારો સામે આવી રહ્યા છે. ફૂડ એન્ડ ડ્રગ વિભાગની મોટી કાર્યવાહી. ગાંધીનગર બાદ સુરતમાં ફૂડ એન્ડ ડ્રગ વિભાગની મોટી કાર્યવાહી. સુરતમાં એલોપેથી દવા બનાવતી ફેક્ટરી ઉપર દરોડા પાડવામાં આવ્યા છે. સુરતમાંથી એલોપેથિક દવા બનાવતી ફેક્ટરી ઝડપી પાડવામાં આવી છે. કોસ્મેટિકની આડમાં એલોપેથિક દવાનું વેચાણ કરવામાં આવતું હતું. ખોરાક અને ઔષધિ નિયમન તંત્રએ રેડ પાડી હતી. ખોરાક અને ઔષધિ નિયમન તંત્રએ રેડ કરી કૌભાંડ ઝડપી પાડ્યું હતું. બનાવટી દવાઓ ઓનલાઈન એમેઝોન પર વેચાતી હોવાનું સામે આવ્યું છે. તંત્ર દ્વારા 14 નમૂના લઈને ચકાસણી માટે મોકલવામાં આવ્યા છે. આયુષી એન્ટરપ્રાઇઝ દ્વારા એલોપેથિક દવાનું વેચાણ કરવામાં આવતું હતું. 30 લાખની કિંમતનો બનાવટી એલોપેથિક દવા અને કોસ્મેટિકનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. સુરતમાં એલોપેથિક દવા બનાવતી ફેક્ટરી પર દરોડા પાડવામાં આવ્યા છે. ફૂડ એન્ડ ડ્રગ્સને વધુ એક સફળતા મળી છે.